નમસ્કાર મિત્રો, આજે આપણે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ દ્વારા ધોરણ નવનું દ્વિતીય વાર્ષિક પરીક્ષા ગણિત વિષયનું પેપર સોલ્યુશન કરશું. તો જોઈએ સૌપ્રથમ વિભાગ એ, પ્રશ્ન નંબર એક છે, ઝીરો પોઈન્ટ ત્રણ બારનું પીના છેદમાં ક્યુનું સ્વરૂપ ખાલી જગ્યા છે. તો અહીંયા મેં બાજુમાં દર્શાવ્યું છે એ પ્રમાણે તમે જુઓ તો સૌપ્રથમ આપણે એને ઝીરો પોઈન્ટ ત્રણ બાર એટલે કહેવાય ઝીરો પોઈન્ટ ત્રણ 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 ત્રણ, આ રીતે અનંત આવૃત સંખ્યા છે. ઓકે, અને એના બરાબર તમારે એક્સ ધારવાના છે, માટે એક્સ બરાબર ઝીરો પોઈન્ટ ત્રણ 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 આ રીતે અનંત સુધી ચાલુ રહેશે. પછી બંને બાજુ દસ વડે ગુણીએ એટલે એના પછીનું સ્ટેપ મેં અહીંયા નીચે લખ્યું છે કે દસ એક્સ બરાબર ત્રણ પોઈન્ટ ત્રણ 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 એ રીતે થાય છે. આથી દસ એક્સ બરાબર ત્રણ વત્તા ત્રણ પોઈન્ટ ત્રણ ત્રણનો મતલબ થાય ત્રણ વત્તા ઝીરો પોઈન્ટ ત્રણ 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 એ રીતે થાય, પરંતુ ઝીરો પોઈન્ટ ત્રણ ત્રણનો મતલબ શું થાય છે? એક્સ, એટલે મેં ત્રણ વત્તા એક્સ અહીંયા લખ્યા છે. ઓકે, ત્યારબાદ જોશો તો પછી દસ એક્સ, એક્સ એ ડાબી બાજુ આવશે એટલે દસ એક્સ માઇનસ એક્સ એટલે કેટલા થશે? નવ એક્સ. નવ એક્સ બરાબર શું મળશે આપણને? ત્રણ. માટે એક્સ બરાબર ત્રણના છેદમાં નવ એટલે કે એક્સ બરાબર એકના છેદમાં ત્રણ જવાબ આવે છે. તો અહીંયા આપણો જવાબ અહીંયા આવે છે એકના છેદમાં ત્રણ એટલે કે બી, એ આપણો જવાબ સાચો છે. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે, એક ખૂણાનું માપ તેના પૂરક કોણના માપ કરતાં બે ગણું છે તો ખૂણાનું માપ ખાલી જગ્યા છે. આપણે જાણીએ છીએ કે પૂરક કોણ એટલે જે બે ખૂણાનો સરવાળો એકસો એંસી અંશ થાય. કેટલો થાય? એકસો ને એંસી અંશ. તો હવે વિચારો કે આમાંથી બે ખૂણા છે એમનો સરવાળો એકસો એંસી થતો હોય, પરંતુ એક ખૂણો છે એ બીજા ખૂણા કરતાં બમણો છે, એનાથી બમણો મતલબ કે એકસો વીસ થાય, તો બીજો શું હશે? સાઠ. બંનેનો સરવાળો એકસો એંસી થઈ ગયો, સાઠનો બમણો એકસો વીસ થાય છે. આથી આપણો જવાબ શું આવશે? એકસો ને વીસ. નેક્સ્ટ છે સરળ કોણનું માપ. સરળ કોણનું માપ એકસો એંસી અંશ હોય છે, બરાબર. સરળ કોણ આપણે દર્શાવીએ છીએ એનું માપ કેટલું હોય છે? એકસો એંસી અંશ તરીકે દર્શાવીએ છીએ. ત્યારબાદ જોઈએ તો સત્યાવીસની એક્સ ઘાત બરાબર નવના છેદમાં ત્રણની એક્સ ઘાત હોય તો એક્સની કિંમત શોધવાની છે. અહીંયા મેં બાજુમાં સાદુરૂપ આપ્યું છે. સત્યાવીસની એક્સ ઘાતને હું ત્રણની ત્રણ એક્સ ઘાત કહી શકાય છે, બરાબર નવના છેદમાં ત્રણની એક્સ ઘાત. હવે જે નવના છેદમાં ત્રણની એક્સ ઘાત છે, ત્રણની એક્સ ઘાત આપણે ત્રણની ત્રણ એક્સ ઘાત સાથે ગુણી દેવામાં આવે, બરાબર, બરાબરની ડાબી બાજુ લાવીએ ત્યારે તો શું થશે? તો કે ત્રણ એક્સ ગુણ્યા ત્રણની ત્રણ એક્સ ગુણ્યા ત્રણની એક્સ ઘાત, અહીંયા ડોટ છે મતલબ એ ગુણાકાર છે, ઓકે, બરાબર નવ મળે છે. અહીંયા આધાર સરખો છે એટલે આપણે ઘાતનો સરવાળો કરીએ છીએ, એટલે ત્રણની કેટલી થશે? ચાર એક્સ ઘાત થાય છે. ઓકે, તો ત્રણની ચાર એક્સ ઘાત ને બીજું નવ એટલે ત્રણનો વર્ગ કહેવાય. એટલે તમે જોશો તો અહીંયા બંને બાજુ આધાર સરખો છે એટલે ઘાતને તમે સરખાવી શકો છો. માટે તમે કહી શકશો ડાયરેક્ટ ઘાત સરખાઈએ તો ચાર એક્સ બરાબર બે થાય, માટે એક્સ બરાબર બેના છેદમાં ચાર, માટે એક્સની કિંમત તમને કેટલી મળે છે? એકના છેદમાં બે મળે છે. તો તમને કીધું છે એક્સ શોધો તો એક્સ બરાબર શું થાય છે? એકના છેદમાં બે. નેક્સ્ટ જોઈએ તો કે એક બે વાક્યમાં જવાબ આપવાના છે. હવે તમને કહ્યું છે કે ત્રિકોણ એબીસીમાં બી બરાબર ખૂણો બી અને ખૂણો સી બંને કેવા છે? સરખા છે, તથા એ બીની કિંમત પાંચ છે, બીસીની કિંમત આઠ આપી છે, તો ત્રિકોણ એબીસીની પરિમિતિ શોધો. પરિમિતિ મતલબ ત્રિકોણની ત્રણેય બાજુનો સરવાળો, પરંતુ અહીંયા તમને બે બાજુ આપી છે, ત્રીજી બાજુ આપી નથી. પણ આપણે જાણીએ છીએ કે સમાન બાજુની સામેના ખૂણા કેવા હોય છે? સરખા હોય છે. દાખલા તરીકે મારી પાસે એક ત્રિકોણ છે, ત્રિકોણ એબીસી, બરોબર, જેમાં ખૂણો બી અને ખૂણો સી સરખા છે. એનો મતલબ એ બી અને એસી બંને કેવા હોય? સરખા હોય. એ બીનું માપ પાંચ સેન્ટીમીટર આપ્યું છે, તો પછી એસીનું પણ કેટલું થાય? પાંચ. અને બીસી બરાબર તમને કેટલા આપ્યા છે? આઠ. માટે ટોટલ સરવાળો કેટલો થશે? પરિમિતિ એટલે બધી જ બાજુનો સરવાળો, પાંચ વત્તા પાંચ વત્તા આઠ એટલે દસ ને આઠ અઢાર થાય છે. તો આનો જવાબ તમને પરિમિતિનો જવાબ શું આવશે? અઢાર સેન્ટીમીટર. ત્યારબાદ છે ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણાનો સરવાળો ખાલી જગ્યા સોરી કેટલો થાય છે? તો આપણે જાણીએ છીએ કે વર્તુળની ઉપર જે ચતુષ્કોણ બને છે એને ચક્રીય ચતુષ્કોણ કહીએ છીએ. અને ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંસી અંશ થાય છે. એક સમબાજુ ત્રિકોણની બાજુનું માપ છ સેમી હોય તો તેની અર્ધ પરિમિતિ શોધો. હવે ત્રિકોણ કેવો છે? સમબાજુ, મતલબ એની બધી જ બાજુ કેવી હોય? સરખી. એક બાજુનું માપ છ છે, એટલે ત્રણ બાજુનું માપ કેટલું થશે? અઢાર. આને કહેવાય પરિમિતિ, ત્રણેય બાજુનો સરવાળો છ તરી અઢાર. પરંતુ તમને કીધી છે અર્ધ પરિમિતિ, એટલે અર્ધ પરિમિતિ બરાબર શું થાય? અઢાર ભાગ્યા બે. તો જવાબ કેટલો આવશે? નવ. ઓકે, નવ સેન્ટીમીટર. માટે સમબાજુ ત્રિકોણ છ બાજુ હોય, છ સેન્ટીમીટર બાજુ બાજુવાળો કોઈ સમબાજુ ત્રિકોણ હોય તો તેની અર્ધ પરિમિતિ નવ થાય છે. ત્યારબાદ વિધાન ખરા ખોટા કરવાના છે. તો તમને એવું પૂછ્યું છે ત્રિકોણ એબીસી એકરૂપ પીક્યુઆર છે, તો આપણે જાણીએ છીએ કે એબીસી એકરૂપ પીક્યુઆર ત્યારે જ હોય જ્યારે એને સમરૂપ પી હોય, બીને સમરૂપ ક્યુ હોય અને સીને સમરૂપ આર હોય. મતલબ બીને બી ખૂણા બીને સમરૂપ ખૂણો ક્યુ હોવો જોઈએ. પણ તમને અહીંયા વિધાનમાં શું આપ્યું છે? ખૂણો બી બરાબર આર, તો મતલબ આ વિધાન શું છે? ખોટું છે.
ત્યારબાદ સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો કાટખૂણે દુભાગે છે, તો આ વિધાન પણ કેવું છે? ખોટું. સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો કોઈ દિવસ પરસ્પર કાટખૂણે દુભાગે નહીં, કેમ કે એ તો સમબાજુ અને ચોરસના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગતા હોય છે. નેક્સ્ટ જોઈએ, ચક્રીય ચતુષ્કોણમાં આપણે હાલ જ જોયું કે સામ સામેના ખૂણા હોય છે, એનો સરવાળો એકસો એંસી થાય. તો ચતુષ્કોણ એબીસીડી હોય તો ખૂણો એ અને ખૂણો સી સામ સામેના ખૂણા કહેવાય અને એમનો સરવાળો એકસો એંસી થાય છે. તો અહીંયા તમે જોશો સાઠ વત્તા એકસો વીસ એટલે એકસો એંસી થાય છે, મતલબ કે આપણો જે આ જવાબ છે એ શું આવશે? સાચો. એટલે આ બે ખોટા આવશે અને આ એક સાચો આવશે. ઓકે, હવે જોઈએ વિભાગ બી. વિભાગ બીમાં તમને કીધું છે ત્રણ અને છ, સોરી ત્રણ અને ચાર વચ્ચેની છ સમય સંખ્યાઓ શોધવાની છે. તો ત્રણ અને ચાર વચ્ચે સમય સંખ્યા શોધશું, કેટલી ટોટલ આપણને છ. આ સ્વાધ્યાયનો દાખલો દર્શાવ્યો છે. તો ત્રણને ધારો કે આપણે એક્સ ધારીએ અને ચારને આપણે વાય ધારીએ અને જેટલી સમય સંખ્યા શોધવાની છે એને આપણે એન કહીએ છીએ. અહીંયા છ ધારવાની, છ શોધવાની છે એટલે આપણે એન બરાબર છ લઈએ છીએ. એક્સ બરાબર ત્રણ, વાય બરાબર ચાર અને એન બરાબર છ લઈએ છીએ, બરાબર. તો આપણા પાસે તફાવતનું સૂત્ર છે ડી બરાબર વાય માઇનસ એક્સ છેદમાં એન વત્તા એક. ઓકે, તો વાય બરાબર ચાર લેવાના છે, એક્સ બરાબર ત્રણ લેવાના છે અને એન બરાબર છ વત્તા એક એટલે ટોટલ સાત. તો અહીંયા તમને ડી કેટલો મળશે? ચાર માઇનસ ત્રણ એટલે કે એકના છેદમાં સાત, આ ડી મળે છે. ઓકે, હજુ તમને સમય સંખ્યા નથી મળી, તો અત્યારે તમને આ ડી મળ્યો. હવે નેક્સ્ટ આપણે ડી બરાબર આપણને એકના છેદમાં સાત મળ્યો છે. હવે જે સમય સંખ્યા છે એ કઈ રીતની હોય? તો સમય સંખ્યા હોય એક્સ વત્તા ડી, એક્સ વત્તા ટુ ડી, એક્સ વત્તા થ્રી ડી, આ રીતે આપણે શોધીએ છીએ. જો છ કીધી છે તો આ રીતે સિક્સ ડી સુધી આપણે જવાનું થશે. ઓકે, તો એ બધી સમય સંખ્યા સુધી હું તમને એક શોધીને બતાવું છું એક્સ વત્તા ડીની. તો કઈ રીતે કરવાનું? તો કે પહેલી સમય સંખ્યા આવશે એક્સ વત્તા ડી, માટે એક્સની જગ્યાએ તમે કેટલા લેશો? તો કે ત્રણ આપ્યા છે અને ડીની જગ્યાએ તમને કેટલા મળ્યા હતા? એકના છેદમાં સાત. તો સાત તરી એકવીસ ને એક બાવીસના છેદમાં સાત. ઓકે, આ પ્રમાણે તમને કિંમત મળતી રહેશે. તો બાવીસના છેદમાં સાત, ત્રેવીસના છેદમાં સાત, ચોવીસના છેદમાં સાત, એ પ્રમાણે ટોટલ વચ્ચે છ સંખ્યાઓ આપણે લખી નાખશું. તો આ રીતે તમે છ છ સંખ્યાઓ શોધી શકો છો. એના પછી નેક્સ્ટ છે અવયવ પાડો. બારનો બાર એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ વત્તા એક. તો અહીંયા હું બાજુમાં સાદુરૂપ આપું છું. બાર એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ વત્તા એક, એના અવયવ કરશું તો એના બે ભાગ પડશું, મધ્યમ પદનું વિભાજન કરશું. બાર એક્સનો વર્ગ બરાબર માઇનસ ચાર એક્સ માઇનસ ત્રણ એક્સ વત્તા એક, બંનેમાંથી આ બંનેમાંથી સામાન્ય નીકળશે ચાર એક્સ, તો વધ્યું શું? ત્રણ એક્સ માઇનસ એક, અને આ બીજા બે પદમાંથી માઇનસ એક સામાન્ય લઈશું એટલે વધશે ત્રણ એક્સ ઓછા એક, અહીંયા ઓછા એક છે.
તો આપણને બે અવયવ કયા મળશે? એક મળશે ત્રણ એક્સ ઓછા એક અને બીજો મળશે ચાર એક્સ ઓછા એક. આ બે અવયવ આપણને મળે છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન. જો તમને એવું કહ્યું છે કે એક્સ વત્તા એક એ એક્સનો ઘન વત્તા સાત એક્સનો વર્ગ વત્તા કે એક્સ માઇનસ ત્રણનો અવયવ હોય તો કે શોધો. અહીંયા અવયવ છે મતલબ એક્સની કિંમત જો હું આ આ બહુપદી અથવા ત્રિઘાત બહુપદીમાં મૂકું તો મારો જવાબ શૂન્ય મળે છે. તો એનું સાદુરૂપ આપણે આ રીતે કરશું. ચલો, એક્સનો ઘન વત્તા સાત એક્સનો વર્ગ વત્તા કે એક્સ માઇનસ ત્રણ, એક્સનો ઘન વત્તા સાત એક્સનો વર્ગ વત્તા કે માઇનસ ત્રણ બરાબર જીરો. ક્યારે થશે કે જ્યારે એક્સ બરાબર માઇનસ એક મૂકીશ. એક્સ બરાબર માઇનસ એક કેમ લીધા? કેમ કે એનો અવયવ એક્સ વત્તા એક હતો. એક્સ વત્તા એક હોય તો એક્સ બરાબરને આ પેલી બાજુ લઈ જઈએ એટલે માઇનસ એક એનો શૂન્ય થાય, બરાબર. તો એ શૂન્ય મેં ત્યાં મૂક્યું છે એક્સ બરાબર માઇનસ એક, એટલે એક્સની જગ્યાએ માઇનસ એક મૂકો તો એનો એ જે બહુપદી છે શું થાય? શૂન્ય થાય છે. તો હું માઇનસ એક મૂકીશ, માઇનસ એકનો ઘન સાત ગુણ્યા માઇનસ એકનો વર્ગ, સોરી અહીંયા કે એક્સ છે, કે ગુણ્યા માઇનસ એક માઇનસ ત્રણ બરાબર જીરો. ઓકે, તો માઇનસ એકનો ઘન એટલે માઇનસ એક, માઇનસ એકનો વર્ગ એટલે એક ગુણ્યા સાત એટલે સાત, માઇનસ એક ગુણ્યા કે એટલે માઇનસ કે માઇનસ ત્રણ બરાબર જીરો. માટે આનું સાદુરૂપ આપશો એટલે કે બરાબર તમને મળશે ચાર ઓછા થઈ જશે સાતમાંથી એટલે વધશે ત્રણ, કે બરાબર ત્રણ મળે છે. ઓકે, નેક્સ્ટ, નીચેના બિંદુઓ કયા ચરણમાં છે તે જોવાનું છે. અહીંયા તમને એક્સ ધન છે અને વાય ઋણ છે, તો એક્સ ધન અને વાય ઋણ એ ચોથા ચરણમાં આવે છે. તો આ કયા ચરણમાં આવશે? ચોથા ચરણમાં. ત્યારબાદ એક્સ અને વાય બંને ધન હોય તો એ કયા ચરણમાં આવે? તો કે પ્રથમ ચરણમાં આવે છે. નેક્સ્ટ, ખૂણો એ અને ખૂણો બી કાટકોણો, કાટકોણો નહીં પરંતુ અહીંયા કોટિકોણ છે, પ્રિન્ટિંગ મિસ્ટેક છે. ખૂણો એ અને ખૂણો બી એ કેવા છે? કોટિકોણ છે, બરોબર. અને એ અને બીને માપ આપ્યું છે, આથી એ બી તમને શોધવાના કયા છે. તો કોટિકોણનો મતલબ થાય શું? તો કે કોટિકોણ એટલે કે બંને ખૂણાનો સરવાળો નેવું અંશ થાય. કોનો કોનો? એ અને બીનો. તમે અહીંયા જોઈશો તો ખૂણો એ અને ખૂણા બીનો સરવાળો તમારે નેવું અંશ કરવાનો છે. નેવું અંશ મતલબ કે એક્સ વત્તા વીસ વત્તા બી લખું એક્સ માઇનસ દસ, કેમ કે આ બંને કિંમતો તમને આપી છે, એ બરાબર શું લખું? નેવું અંશ. અહીંયા તમે જોશો એક્સ વત્તા એક્સ એટલે કે બે એક્સ, દસ ઓછા સોરી વીસ ઓછા દસ એટલે કે વત્તા દસ બરાબર કેટલા મળ્યા? નેવું અંશ. માટે તમે કહેશો કે બે એક્સ બરાબર નેવુંમાંથી દસ જાય એટલે કેટલા થયા? એંસી અંશ. માટે એક્સ બરાબર એંસી ભાગ્યા બે કેટલા મળશે? ચાલીસ અંશ. હવે એક્સ બરાબર તમને ચાલીસ અંશ મળ્યા તો અહીંયા ચાલીસ મૂકવું તમને એક્સની કિંમતની અંદર, બરાબર. દાખલા તરીકે અહીંયા ચાલીસ મૂકું તો ચાલીસ વત્તા વીસ એટલે કે અહીંયા એની કિંમત કેટલી મળશે? સાઠ મળશે. અને અહીંયા ચાલીસ મૂકો એટલે ચાલીસ ઓછા દસ એટલે કેટલા મળશે? ત્રીસ. આ ત્રીસ મળશે અને આ સાઠ, એ સાઠ અને બી ત્રીસ, એટલે ટોટલ કોટિકોણ નેવું અંશ થાય છે. ઓકે, આ દાખલાને આ રીતે તમે પૂરક કોણ સ્વરૂપે પણ દર્શાવી શકાય છે કે ભાઈ એ અને બી પૂરક કોણ હોય તો પણ તમે આ દાખલાને સોલ્વ કરી શકો છો. પછી કીધું છે યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી અને કિંમત શોધવાની છે. અહીંયા તમારે એકસો બેનો ઘન શોધવાનો છે, પરંતુ નિત્યસમનો ઉપયોગ કરીને. તો આ દાખલો ગણશું કઈ રીતે? તો કે સો વત્તા બેનો ઘન. ઓકે, આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે, એક્સ વત્તા વાયનો ઘન. સૂત્ર શું આવશે? એક્સ વત્તા વાયનો ઘનવાળું નિત્યસમ આવશે. એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ત્રણ એક્સ વાય અને કૌંસમાં એક્સ વત્તા વાય. અહીંયા જ્યાં તમને એક્સ દેખાય ત્યાં સો મૂકવાના અને વાય દેખાય ત્યાં બે મૂકવાના છે, બરોબર. તો આ રીતે એનું સાદુરૂપ આપશો અને છેલ્લે સરવાળો કરશો એટલે ગુણાકારને સરવાળો કરશો એટલે તમને જવાબ મળી જશે એકસોના બેનો ઘનનો, જે નિત્યસમ પ્રમાણે થશે. એના પછીનો દાખલો જોઈએ તો એ ત્રિકોણ એબીસીમાં ખૂણો એ નેવું અંશ છે, એ બી અને એસી સરખા છે, તો બી અને સી શોધો. તો અહીંયા હું આકૃતિ દોરું છું, તમે દેખો. એક ત્રિકોણ એબીસી છે, એમાં ખૂણો એ નેવું અંશ છે. તો આપણે જાણીએ છીએ ટોટલ ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ. જો આ એક નેવું હોય તો આ બેનો સરવાળો, બી અને સીનો સરવાળો પણ નેવું થવો જોઈએ. પરંતુ ત્યાંને એ બી અને એસી સરખા કીધા છે અને સમાન બાજુના સામેના ખૂણા કેવા હોય? સરખા. આ બેનો બી અને સીનો સરવાળો નેવું હોય અને બંને સરખા છે તો કેટલા હોય? પિસ્તાલીસ પિસ્તાલીસ. ઓકે, તો બંનેનો સરવાળો નેવું થઈ જાય છે અને બંને સમાન ખૂણા હોવાથી બંનેનું માપ પણ સરખું થાય છે, પિસ્તાલીસ પિસ્તાલીસ. એટલે પિસ્તાલીસ અંશ પિસ્તાલીસ અંશ તમને મળે છે. ખૂણો બી અને ખૂણો સી કેટલો મળશે? પિસ્તાલીસ પિસ્તાલીસ અંશ. નેક્સ્ટ જોઈએ, ચક્રીય ચતુષ્કોણમાં પી ક્યુ આર એસમાં પી બરાબર આર વત્તા પચાસ, તો પી અને આર શોધો. તો અહીંયા હાલ આપણે જોઈએ તો ચક્રીય ચતુષ્કોણ હોય તો એના સામ સામેના ખૂણા, અહીંયા પી અને આર સામ સામેના ખૂણા થાય છે, એમનો સરવાળો એકસો એંસી થાય. ખૂણો પી વત્તા ખૂણો આર બરાબર એકસો એંસી અંશ થાય છે. માટે હું કહી શકું કે માટે ખૂણો આર બરાબર કેટલા થાય? તો કે એકસો એંસી અંશ માઇનસ ખૂણો પી. અને આપણા પાસે સૂત્ર આવું છે, ખૂણો પી બરાબર ખૂણો આર વત્તા પચાસ, આવું આપ્યું છે. તો હું માત્ર આરની જગ્યાએ આ કિંમત મૂકી દઈશ. તો આરની જગ્યાએ હું શું લખું? એકસો એંસી અંશ માઇનસ ખૂણો પી વત્તા પચાસ. હવે આ માઇનસ પી અને બરાબરની આ બાજુ એક માઇનસ પી છે, સોરી ખૂણો પી છે, આ બંને બરાબરની એક ડાબી બાજુ લખીએ એટલે બે વખત મળે છે. તો હવે તમે જોશો તો આપણને છેલ્લે જવાબ શું મળ્યો? ખૂણો હું ડાબી બાજુ લઈ દઉં છું એટલે બે વખત ખૂણો પી બરાબર એકસો એંસી વત્તા પચાસ, તો બે વખત ખૂણો પી બરાબર બસો ને ત્રીસ અંશ. માટે ખૂણો પી બરાબર બસો ત્રીસના અડધા એકસો ને પંદર અંશ થાય. ખૂણો પી જો એકસો પંદર હોય તો ખૂણો આર, કેમ કે એ બંનેનો સરવાળો એકસો એંસી થાય છે, એટલે અહીંયા મળશે તમને પાસઠ અંશ. બરાબર, ખૂણો આર બરાબર કેટલા મળશે? પાસઠ અંશ. તો આ હતા ખૂણો પી અને ખૂણો આર. એના પછી સત્તરમો પ્રશ્ન છે, એક વર્તુળની ત્રિજ્યા પાંચ સેમી છે અને કેન્દ્રથી ત્રણ સેમી, કેન્દ્રથી તેનું અંતર ત્રણ સેમી હોય તો જીવાનું લંબાઈ તમને શોધવાની કીધી છે. દાખલા તરીકે આપણા પાસે આ વર્તુળ છે, ઓકે, અને આ વર્તુળની અંદર તમને અહીંયા એક જીવા આપી છે, આ છે એક જીવા એ બી, આ વર્તુળનું કેન્દ્ર છે, એની ત્રિજ્યા તમને પાંચ સેમી આપી છે અને કેન્દ્રથી જીવાનું અંતર ત્રણ સેમી આપ્યું છે. તો તમારે એ બીનું માપ શોધવાનું છે. અહીંયા ખૂણો બને છે એ કાટખૂણો બને. આથી તમે જાણશો કે કાટખૂણોમાં આપણે પાયથાગોરસનો પ્રમેય વાપરીએ એટલે પચીસમાંથી નવ બાદ કરીએ, પચીસમાંથી નવ બાદ કરશું એટલે આપણને ટોટલ ચૌદ, સોરી પચીસમાંથી નવ બાદ એટલે સોળ જવાબ આવશે. તો અહીંયા સોળનો વર્ગ કરશું એટલે અહીંયા જવાબ આવશે ચાર. એથી ઓ જો ચાર હોય તો ચાર અને ચાર ટોટલ એ બીનું માપ કેટલું થઈ જાય? આઠ થાય છે. આથી જીવાની લંબાઈ આઠ સેમી થાય છે. જીવાની લંબાઈ કેટલી મળશે આપણને? આઠ સેમી મળે છે. ઓકે, તો તે જીવાની લંબાઈ આઠ સેમી થાય છે. નેક્સ્ટ જોઈએ વિભાગ સી, સોરી અઢારમો એક પ્રશ્ન જોઈ લઈએ. જો ત્રિકોણની પરિમિતિ બેતાલીસ હોય અને બે બાજુ અઢાર સેમી દસ સેમી હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. અહીંયા તમે હેરોનના સૂત્રનો ઉપયોગ કરવાનો છે. આપણે જાણીએ છીએ હેરોનનું સૂત્ર છે, ક્ષેત્રફળનું સૂત્ર છે વર્ગમૂળમાં S S minus A S minus B અને એસ માઇનસ સી, જ્યાં એસ અર્ધ પરિમિતિ છે, એ એ બી સી એ ત્રણ બાજુના માપ છે. તો એસમાં તમને અહીંયા પરિમિતિ આપી છે બેતાલીસ, તો એના ઉપરથી અર્ધ પરિમિતિ કેટલી થાય? એસ બરાબર એકવીસ. એસ બરાબર કેટલા થાય? એકવીસ, કેમ કે એના અડધા કરવાના છે. ઓકે, બીજું તમને બે બાજુના માપ આપ્યા છે, ત્રણ નથી આપ્યા. અહીંયા અઢાર અને દસ આપ્યા છે, પરંતુ એમની ટોટલ પરિમિતિ કેટલી છે? બેતાલીસ, મતલબ ત્રણ બાજુના સરવાળા બેતાલીસ થાય. તો બે બાજુ તમને અઢાર ને દસ એટલે અઠ્યાવીસ થયા, તો ત્રીજી બાજુ કેટલી હશે? ત્રીજી બાજુ ચૌદ સેમીની હશે. તમારે એ રીતે શોધવું પડશે કે પરિમિતિ તમને આપી છે એટલે તમે જે બાજુ નથી જાણતા એને એને તમે કોઈ પણ નામ આપી દો. દાખલા તરીકે એ વત્તા બી વત્તા સી બરાબર પરિમિતિ થાય કેટલા છે? બેતાલીસ.
તો આપણે લઈ લઈએ એ બરાબર અઢાર આપ્યા છે, બી બરાબર દસ લઈ લઈએ અને સી જાણતા નથી તો સીને કરતા બનાવો તો સી બરાબર તમને ચૌદ જવાબ મળશે. ત્રણ બાજુઓ મળી ગઈ એબીસી અને પછી એને હેરોનના સૂત્રમાં મૂકી દેવાનું છે. હેરોનના સૂત્રમાં મૂકીને તમારે જોવું હોય તો દેખો, તો હું ક્ષેત્રફળના સૂત્રની અંદર મૂકું છું તો પરિમિતિ અર્ધ પરિમિતિ એકવીસ હતી, પછી એકવીસ માઇનસ અઢાર, એકવીસ માઇનસ દસ અને એકવીસ માઇનસ ચૌદ, આનો ઉપયોગ કરવાનો છે અને આના આ કિંમતો મૂકી અને એનું સાદુરૂપ આપવાનું છે અને છેલ્લે તમને જવાબ મળી જશે. ઓકે, તો હું અહીંયા જવાબ બતાવું છું. સાત તરી એકવીસ, એકવીસને મેં બે ભાગ કરી દીધા, સાત તરી એકવીસ, એકવીસમાંથી અઢાર જાય એટલે ત્રણ વધે, એકવીસમાંથી દસ જાય એટલે અગિયાર વધે અને એકવીસમાંથી ચૌદ જાય એટલે સાત વધે. તો અહીંયા વર્ગમૂળની અંદર જે કિંમત બે વખત છે એને આપણે બાર એક વખત લખી શકીએ. તો ત્રણ છે, સાત છે અને બે વખત હતા એ બાર લખી નાખ્યા અને વર્ગમૂળની અંદર એક વખત અગિયાર લખી નાખ્યા. તો સાત તરી એકવી વર્ગમૂળમાં અગિયાર, આ તમારો ક્ષેત્રફળનો જવાબ છે સેન્ટીમીટરનો વર્ગ. તો આ વિડીયોમાં આપણે માત્ર બી અને સી વિભાગ વિશે જોઈશું. જો તમારે વધારે સી બી સોરી એ અને બી વિભાગ વિશે જોઈશું, સી અને ડીનો જો તમારે સોલ્યુશન જોઈતું હોય તો તમે કોમેન્ટ કરજો, વિડીયો બનાવી દઈશું.